શિયાળાનો સમય હતો ને સંધ્યા ટાણું થયું હતું. સીમમાંથી ચરીને ગોધણ ગામ ઢાળા પાછા ફરી રહ્યા હતા. ગામના ખેડૂ પોત પોતાના ખેતીના કામ પૂરા કરી ઘરે આવી રહ્યા હતા. એવા સમયે નેનપુર ગામમાં વૈરાગ્યમૂર્તિ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી, સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી વગેરે સંતોએ પધરામણી કરી ગામને ધન્ય બનાવ્યું. ગામમાં સત્સંગીઓના 5-7 ઘર હતા. તે હરિભકત દેવજીભાઈએ વાલા સગા આવ્યા જાણી હર્ષભેર સંતોને ઉતારાની વ્યવસ્થા કરાવી. રાતે ધૂન, આરતીને કથાવાર્તા થઈ. નિષ્કુળાનંદ સ્વામીએ પૂર્ણ પુરુષોત્તમ નારાયણના મહિમાની ભારે વાતો કરી. પછી સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ સર્વદેશી સમજણ ને સંત મહિમાની વાતો કરી. કથા વાર્તાની એવી હેલી જામી કે રાતના 12 થવા આવ્યા. ત્યારે દેવજી ભક્તે કહ્યું, સ્વામી, હવે વાતું રાખો. તમે 20-22 ગાઉનો પંથ કરીને આવ્યા છો એટલે થાક્યા હશો, માટે હવે પ્રભુને સંભાળીને આરામ કરો. ગુણાતીતાનંદ સ્વામીએ ભગતને પૂછ્યું, તમારે સુવાનો વખત થયો હોય તો બંધ કરીએ. દેવજી ભગત કહે, સ્વામી, મારે તો સુવાને હજુ વાર છે. અહીંથી હું મારે ખેતર જઈશ ને ત્યાં ખેતરને ફરતો આંટો દઈશ. પછી માચડા ઉપર બેસીને નિયમની 200 માળા ફેરવીશ. નિદ્રા તો મારાથી દૂર રહેશે, હું એને બોલાવીશ ત્યારે એ આવશે. એમ કહી દેવજી ભગત સંતોને પ્રણામ કરી ત્યાંથી ખેતર જવા ચાલી નીકળ્યા. નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું, સ્વામી, અનેક વિટંબણામાં ઘેરાયેલા એવા ગૃહસ્થાશ્રમમાં રહ્યા છતાં આ દેવજી ભગત ભારે બળ્યા છે. એમના વર્તમાનને નિયમની દૃઢતા જોઈને આપણને પણ એમના પ્રત્યે ભારે આદરભાવ જાગે. ભક્તો તો ઘણા છે, પણ દેવજી ભગત જેવા બહુ ઓછા. એ તો આપણા સાધુના જેવા વર્તમાન પાળે છે. દેવજી ભક્ત ભારે સ્થિતિવાળા સ્થિતપ્રજ્ઞ હતા. સદાય આત્મ સ્વરૂપે વર્તતા. ભજન સ્મરણનું અંગ ને ધ્યાનના ભારે અભ્યાસી હતા. એમને એક દીકરો હતો. એક દિવસે આપતકાળ આવ્યો અને એકનો એક દીકરો દેહ મૂકી ગયો. ત્યારે તેની જનેતાએ કલ્પાંત કરવા માંડ્યું, પણ દેવજી ભગતને તો જરા પણ શોક ના થયો. દેવજી ભગતે પુત્રની જનેતાને ધીરજ આપતા કહ્યું, તું રોવા શું બેઠી છો? દીકરો ભગવાનના ધામમાં ગયો છે, અહીંથી તો ત્યાં અધિક સુખ છે. વળી આપણી પહેલા ત્યાં પહોંચી ગયો એટલે આપણે ચિંતા મટી. તું જ કહેને, આપણને એને વરાવા ને પરણાવવાની ચિંતા હતી કે નહીં? આપણી એ ચિંતા અને જવાબદારી શ્રીજી મહારાજે છોડાવી એ કાંઈ ઓછો ઉપકાર છે? આમાં રોવાની વાત જ ક્યાં છે? આ દેહ તો એક દિવસ પડી જ જવાનો હતો, એ તો વહેલો પડી ગયો એટલું જ ને. આપણે ક્યાં અહીં કાયમ રહેવું છે? દેવજી ભગતના દિલમાંથી આવતા રણકાટભર્યા વચનોથી બાઈને સ્વસ્થતા મળી. એણે આંસુ લૂછી નાખ્યા. ભક્તે એને કહ્યું, આપણે એની દેહક્રિયા કર્યા પછી અહીં રહેવું જ નથી.
લોકોને ખબર પડતા કાણે આવશે ને એની ભેળું આપણે પણ રોવું પડે. આપણે તો સુખિયા હતા ને મહારાજે વધારે સુખિયા કર્યા. તું આ સથવારા સાથે ઘીનો ઘાડવો લઈને ગઢડે જા. ત્યાં મહારાજને મારા જે નારાયણ કહેજે. કથા વાર્તા અને દેવજી ભગતના સહવાસથી એમના પત્નીની પણ ઉચ્ચ સ્થિતિ થઈ ગઈ હતી. થોડીવાર તેમને વિરહ થયો, પણ તુરત જ તેઓ સ્વસ્થ થયા અને ભગતના કયા પ્રમાણે તેઓ કાંઈ પણ સંકોચ વિના માથે ઘીનું ઘાડલું ઉપાડીને ગઢડા રવાના થયા. આ બાજુ ભગત બધી વિધિ પતાવી ઘરની ડેલી આડું બાવળનું ઝૈડું ભરાવીને ઢોર ઢાંખર લઈને ખેતરે જતા રહ્યા. ગઢડે આવી બાઈએ દરબાર ગઢની ઓંસરીએ ઘીનો ઘાડવો નીચે ઉતાર્યો ને મહારાજ થાળ જમતા હતા ત્યાં જઈને પંચાગ પ્રણામ કરતા પગે લાગ્યા. સર્વ સુજાણ શ્રીહરિએ પૂછ્યું, કેમ ભગત સુખિયા છે ને? ત્યારે બાઈએ કહ્યું, મહારાજ, ભગત સુખિયા હતા અને હવે તો આપે વધારે સુખિયા કરી દીધા, એથી જે નારાયણ કહ્યા છે. મહારાજે મર્મ કરતા કહ્યું, વધારે સુખિયામાં કાંઈ સમજાણું નહીં. મહારાજ, અમારે એકનો એક દીકરો હતો. એની થોડી ઉપાધિ હતી ને ભજન સ્મરણમાં થોડો વિક્ષેપ રહેતો હતો. તેને આપધામમાં તેડી ગયા એટલે ઉપાધિ મટી ગઈ. હવે સુખેથી આપનું ભજન કરશું. આ સાંભળી ત્યાં ઊભેલા સહુ કોઈ અતિ નવાઈ પામ્યા. લાડુબા તથા જીવુબા તરફ જોઈને મહારાજે કહ્યું, જોઈ આ ભક્તની સમજણ? એમનો એકનો એક દીકરો ધામમાં ગયો છતાં એના મોં ઉપર શોક જેવું કાંઈ છે ને અહીં દોથા જેવડી છોકરી મરી ગઈ તે સારું તમે બધા રોઈ રોઈને મરી ગયા ને અમને દૂધ પાવાનું ને થાળનું પણ ભૂલી ગયા. આમ દુઃખની ઘડીમાં અતિ સ્વસ્થતા અને ભગવાનના કરતાપણાને જાણીને ભગવાન આ દંપતી ઉપર અતિ રાજી થયા. આવી ઉચ્ચ સ્થિતિને વરેલા ભગતને મહારાજે પોતાની પહેલી માળાના પહેલા મણકામાં સ્થાન આપ્યું હતું અને જ્યારે ભગત સાંભળતા ત્યારે મહારાજનું મુખ મલકાઈ ઉઠતું. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ શ્રી ભક્તચિંતામણીમાં આ નૈનપુરના દેવજી ભગતને ચિંતવતા લખ્યા છે કે દ્વિજ ભક્ત કહીએ સદોભાઈ, કાજુ ભક્ત એ કનેજમાઈ, કણબી ભક્ત છે દેવજી નામે, ઠાર જગો નૈનપર ગામે.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.